ગુજરાતની ભોળી જનતાને આખરે લૂંટીને આ લોકો સાબિત શું કરવા માંગે છે? કારણ કે દિવસે ને દિવસે હવે ગુજરાતની ભોળી જનતા લૂંટાઈ રહી છે. વચ્ચે દલીલ એ છે કે ગુજરાતની જનતાને રાતોરાત અમીર થવાના સપના ક્યાંક ને ક્યાંક મારી નાખતા હોય છે, અથવા તો ઈર્ષાને કારણે આ લોકો એવી જગ્યાએ પોતાનું રોકાણ કરી દેતા હોય છે, એવી જગ્યાએ લોભામણી લાલચોમાં આવીને લોકો બેફામ રીતે પૈસા વાપરી રહ્યા છે અને ઉડાડી રહ્યા છે. પરંતુ સૌથી વધારે અહીંયા ભોળી જનતા ભૂલ એટલે કરે છે કે કારણ કે આ બધા બેફામ બનેલા લોકોને ખરેખર પૈસાની જરૂર છે અને એ મોહરો બનાવી રહી છે ગુજરાતની આ ભોળી જનતાને. અને ખાસ મારે આજે બનાસકાંઠામાં થતા લકી ડ્રોની વાત કરવી છે. પાછળના ઘણા સમયથી આપણે બધાએ જોયું કે લકી ડ્રોનો ફુગાવો એટલો બધો થઈ ગયો છે કે લોકો હવે રાત દિવસ lucky draw, lucky draw, lucky ડ્રોના સપના જોતા હશે ને સવારે ઉઠે એટલે એમને એમ કે મારી ઘર આંગણે આવીને બસ સ્કોર્પિયો ગાડી ઊભી થઈ જાય, મારા ઘરમાં સરસ મજાની બત્રીસ ઇંચની ટીવી આવી જાય, એવા સપના જોઈને લોકો રાતે ઊંઘતા હોય છે અને સવારે આ બધા જ એમના સપના ચકનાચૂર થઈ જતા હોય છે. કારણ કે આ બધા જ લૂંટારાઓ છે કે જે તમારા પૈસા લૂંટીને અહીંયા ભાગી જવાના છે. એ પછી ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા લૂંટારાઓ હોય કે પછી હવે લકી ડ્રોના નામે ભોળી જનતાના પૈસા ખાવાવાળા વ્યક્તિઓ જ કેમ ના હોય. બનાસકાંઠામાં પણ એવા જ કિસ્સાઓ સામે આવ્યા કે જ્યાં મુખ્ય સૂત્રધાર, જે લકી ડ્રો આચરનારનો મુખ્ય સૂત્રધાર અશોક માળી, એ પાછળના ઘણા સમયથી આ લકી ડ્રોના નામે લોકોના પૈસા ખાઈ રહ્યો છે. લોકો પૈસા ઇન્વેસ્ટ પણ કરી રહ્યા છે એટલા માટે કારણ કે એમને રાતો રાત અમીર થઈ જવું છે. હવે આમની વિસ્તૃત માહિતી, આમાં શું સત્યતા છે, શું સ્પષ્ટતા છે, અમારા રિપોર્ટર થાનાજી રાજપૂત અમારી સાથે જોડાયેલા છે. થાનાજી, શું છે વિસ્તૃત માહિતી અને કેમ ભોળી જનતા હર વખતે લકી ડ્રોનો શિકાર બની જાય છે?
જી, અત્યારે જે બનાસકાંઠા જિલ્લાના જે સરહદીય વિસ્તારમાં અને રાજસ્થાનમાં જે અશોક માળીએ જે લકી ડ્રો કર્યો હતો ને એની બાદ રાજસ્થાનમાં કર્યા બાદ હવે પાછો બનાસકાંઠા જિલ્લાની અંદર અને ગુજરાતમાં મોટા ભાગના જે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં જે લકી ડ્રોનો એક દૂષણ ઊભું થયું છે, એને લઈને અત્યારે ભોળી જનતા છેતરાઈ રહી છે અને ભોળી જનતા કંઈ પણ સમજતી નથી અને સમજ્યા જ વગર બસો નેવાણું, ત્રણસો નેવાણું, નેવાણું રૂપિયા, બસો ચુમ્માળીસ, ઓગણપચાસ રૂપિયા આવા આવા ડ્રોની અંદર સપડાઈ રહી છે અને આ સપડાવાને પાછળ મોટા મોટા સપના જોતા હોય છે. તમે કીધું એમ જ કે સ્કોર્પિયો આવીને ઊભી રહેશે અને એ તો છોડો, પણ જે લકી ડ્રોની ટિકિટ લીધા પછી ભગવાનને માતાજીને બાધા માન રાખતા હોય છે અને માનતાઓ કરતા હોય છે કે મારે આ લકી ડ્રો લાગી જાય તો હું આટલી પ્રસાદી પણ કરીશ. એટલે આવી ભોળી જનતા ખૂબ જ છેતરાઈ રહી છે અને આવા લકી ડ્રોના જે કરી અને માફિયાઓ જે રૂપિયા ભેગા કરી રહ્યા છે એને લઈને જ અમારા થરાદના ડીવાયએસપી વાલોત્રિયા સાહેબે અને જિલ્લાના એસપી યક્ષરાજ મકવાણા સાહેબે પણ જે લકી ડ્રો ઉપર અંકુશ લાવવા માટેની જે મીડિયા સમક્ષ પણ રજૂઆત કરી હતી અને એ બાદ હજુ પણ લકી ડ્રો ચાલુ છે અને અશોક માળીને સકંજામાં લઈ અને પોલીસે પકડી લીધો હતો બે દિવસ પહેલા અને પાછો એનો એ જ રામદેવ જે લકી ડ્રો છે એ પાછો અશોક માળીના ચાલી રહ્યો હતો અને એના વિરુદ્ધ ધાનેરા પોલીસે દસ ઈસમો સામે ફરિયાદ નોંધી છે અને હજુ પણ લકી ડ્રો અને ઘણા બધા લકી ડ્રોના જે આયોજકો છે, એજન્ટો છે, એમને મેં ખુદે પણ વાત કરી છે અને લકી ડ્રોના આયોજકો અને એજન્ટો પણ એવું કહી રહ્યા છે કે પોલીસ ઉપર પણ ડાઘ લગાડી રહ્યા છે અને પોલીસને પણ એવું કહી રહ્યા છે કે આ લકી ડ્રો નો જે સિસ્ટમ છે એ ચાલવાની જ છે અને પોલીસને સેટિંગ અમે કરી લીધું છે.
હમ બિલકુલ
આવું પણ ઘણું બધું મેં મારી ખુદે જે ફોન કરીને વાત કરી છે અને મને પણ જણાવ્યું છે કે એટલે પોલીસને પણ બદનામ કરી રહ્યા છે.
બિલકુલ, એટલે થોડાક પૈસા કમાવાની લાઈમાં આ લોકો જેને ખાખીનો ખુમાન હોય એવા લોકોને પણ બદનામ કરી રહ્યા છે. જે રીતે થાનાજી આપે વાત કરી કે આ બધા બાધા રાખી રહ્યા છે, માનતા રાખી રહ્યા છે, તો પછી ચોમાસા સત્રમાં જે કાયદો ઘડવામાં આવ્યો અંધશ્રદ્ધા પર એ પણ પોકાર સાબિત થાય. જો કદાચ તમે એ પ્રમાણે કહી રહ્યા છો કે લોકો માનતા રાખી રહ્યા છે, એ પણ બસો નવ્વાણું ત્રણસો નવ્વાણુંની ટિકિટમાં ભગવાનને એવું કહી રહ્યા છે કે ભગવાન મને આ ડ્રો લાગી જાય તો સારું, તો પછી આ અંધશ્રદ્ધાનો કાયદો ક્યાંક ને ક્યાંક પોકાર સાબિત થાય ખરા?
હા, પોકાર સાબિત થાય અને આની અંદર તો ક્યાંક ને ક્યાંક પણ ટિકિટો ઉપર ભુવાજી પણ નામ દર્શાવવામાં આવ્યું છે. એટલે ભુવાજી એટલે શબ્દ શું, ભુવાજી જે નામ દર્શાવ્યું છે અને ભુવાજીઓને પણ ટિકિટો આપવામાં આવે છે અને ભુવાજીઓ ટિકિટો એવી પણ વિગત મને જાણવા મળે છે, ભુવાજી પાસે જાય કંઈક પણ કારણોસર જાય ત્યારે ભુવાજી એવું કહેતા હોય છે, જા તારે આ બધું દુઃખ મટી જશે અને માતાજીની બાધા રાખજે, આ એક ટિકિટ લઈ લે એટલે તારું પણ સપનું પૂરું થઈ જશે.
બિલકુલ
પણ આવું પણ મેં જાણવા મને મળ્યું છે.
બિલકુલ, એટલે આ તો એક ધંધો ચાલી રહ્યો છે એવું કહી શકીએ, કારણ કે જો ભુવાઓ લોકોને આવી રીતે ગેરમાર્ગે દોરતા હોય તો પછી આખરે વિશ્વાસ લોકો કરે કોના પર, એવું પણ એક સવાલ છે.
હા, એટલે બધા કેવા ભુવાજી પણ બધા સરખા જ નથી હોતા. અમુક ભુવાજી જે ઠગ છે આવું જ કરતા હોય છે અને બીજા તો જે ભુવાજી પણ સારા વ્યક્તિઓ પણ હોઈ શકે છે, એ પણ એવું કહેતા હોય છે કે અંધશ્રદ્ધાની અંદર માનવું ના જોઈએ અને જે તમારી શ્રદ્ધા છે એના ઉપર રાખો, પણ અંધશ્રદ્ધાઓમાં સડવાશો નહીં અને ખોટી રીતે ભોળવાશો નહીં.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એની સાથે સાથે જે હવે અત્યારે ડીવાયએસપી વાલોત્રિયા સાહેબ ને યક્ષરાજ મકવાણા સાહેબે જે પણ કહ્યું છે એ હવે જોવાનું રહ્યું કે હવે આવનાર ચૌદ તારીખે એટલે કે મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે જે ડ્રો યોજાઈ રહ્યા છે એ ડ્રો યોજાશે કે પછી એમના ઉપર પોલીસ કાર્યવાહી કેવી કરે છે એ જોવાનું રહ્યું. અને ડીવાયએસપી જોડે મારે વાત થયેલી હતી તો એમણે પણ કીધું છે કે જે પણ ડ્રો આયોજકો છે ને જે ડ્રો કરશે એમને કોઈને છોડવામાં આવશે નહીં, એવું પણ મને જણાવ્યું હતું.
બિલકુલ, તો જે જે આ સૂત્રધાર છે મેન અશોક માળી, એમના સહિત દસ ઇનામી છેતરપિંડીની ધાનેરા પોલીસે ફરિયાદ દાખલ કરી દીધી છે. હવે જે લોકો ખાખીને બદનામ કરવાની કોશિશ કરે છે ને એમને એવું પણ કીધું છે કે અમારે બારોબાર એટલે કે પોલીસ સાથે અમારું સેટિંગ છે, પોલીસ અમારું કંઈ નથી બગાડી શકવાની, અમે ખુલ્લેઆમ આવી રીતે ડ્રો કરીશું. હવે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે જોવાનું રહેશે કે આ જે લકી ડ્રો થવાનો છે એ થશે કે પછી પોલીસ અધિકારીઓ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે ને જેમ થાનાજી જણાવી રહ્યા છે અમારા રિપોર્ટર કે ત્યાં આગળ કોઈ પણ આવો લકી ડ્રો હવે થશે નહીં તેની ખાતરી પોલીસ અધિકારીઓ આપી રહ્યા છે. થાનાજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા એ બદલ. જે રીતે અમારા સંવાદદાતા જણાવી રહ્યા છે એ પ્રમાણે જો વાત કરીએ તો આ બધા ખાખીને બદનામ કરવાની પણ કોશિશ કરી રહ્યા છે. તો આ સાથે અશોક માળી તેમજ અન્ય દ્વારા પોલીસ વડાની કાર્યવાહી બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. ખુલ્લેઆમ લોકો એવું કહી રહ્યા છે કે પોલીસ સાથે અમે બારે બારું કરી રહ્યા છે, પોલીસ અમને રોકી નથી શકવાની કારણ કે પોલીસના ખિસ્સામાં અમે પૈસા આપીએ છીએ. પરંતુ આવું કાંઈ જ નથી, કારણ કે ડીવાયએસપી લેવલ સુધીના અધિકારીઓએ વાતચીત કરેલી છે અને અધિકારીઓ એવું કહી રહ્યા છે કે મકર સંક્રાંતિ સુધી આ બધા જ લોકોને અમે પકડીને કડક કાર્યવાહી કરવાના છે. હવે જોવાનું રહેશે કે શું ઉત્તરાયણના દિવસે ખરેખર આ લકી ડ્રો થશે કે પછી એ લકી ડ્રો કરનારા બધા જ લકી માણસો જેલના સળિયા પાછળ જાય છે, એ જોવાનું રહેશે.